નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને આજની તારીખથી પેન્શનમાં થશે આટલો વધારો મિત્રો. તો સરકાર થઈ છે આખરે મહેરબાન. તો પેન્શનર્સ બિગ અપડેટ ટુડેમાં જે આપણે આ પોઈન્ટની વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો મૂળભૂત પગાર વધારાનું અપડેટ. કેન્દ્ર સરકારે એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ આપી છે. તો ડીએ વધારા બાદ કર્મચારીઓ માટે વધુ એક મોટા સમાચાર સામે આવ્યા છે. તો વાસ્તવમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે આઠમા પગાર પંચ અંગે સંસદમાં મહત્વપૂર્ણ માહિતી આપી છે. આના કારણે કર્મચારીઓના મૂળ પગારમાં મોટો ઉછાળો આવશે, જે અમે તમને જણાવીશું. તો કેન્દ્રની મોદી સરકારે આઠમા પગાર પંચના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. તો હવે દેશના પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરો તેમના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આઠમા પગાર પંચના આગમન સાથે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મૂળ પગાર અને અન્ય ભથ્થાઓમાં વધારો થશે. તો તાજેતરમાં આઠમા પગાર પંચને લઈને એક મોટી અપડેટ સામે આવી છે, જે નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં નવા પગાર પંચ વિશે મહત્વપૂર્ણ માહિતી આપી છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે એક મોટી અપડેટ. તો ગૃહમાં વિનિયોગ નંબર ત્રણ બિલ બે હજાર પચીસ અને નાણાં બિલ બે હજાર પચીસ પરની ચર્ચાનો જવાબ આપતા નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના મૂળ પગાર અને અન્ય ભથ્થાઓમાં સુધારો કરવા માટે આઠમા કેન્દ્રીય પગાર પંચની સ્થાપનાને મંજૂરી આપી હતી. તો તેમણે કહ્યું કે પહેલી જાન્યુઆરી બે હજાર સોળ પહેલાં નિવૃત્ત થયેલા તમામ કેન્દ્ર સરકારના પેન્શનરોને પહેલી જાન્યુઆરી બે હજાર સોળ પછી નિવૃત્ત થનારા કર્મચારીઓ જેટલું પેન્શન મળી રહ્યું છે. તો છઠ્ઠા પગાર પંચ દ્વારા કરવામાં આવેલી ભલામણોને ધ્યાનમાં રાખીને પેન્શનરો વચ્ચેનો તફાવત અનિવાર્ય છે અને તેને સુધારણા અને માન્યતા દ્વારા લાવવામાં આવી રહ્યો છે મિત્રો.
તો તેમણે કહ્યું કે માન્યતા નિયમો વર્તમાન તબક્કાથી હાલના નાગરિક પેન્શનરો માટે નિર્ધારિત વર્તમાન પેન્શનમાં કોઈપણ રીતે ફેરફાર કે ફેરફાર કરતા નથી. તો ચકાસણી નિયમો કોઈપણ રીતે સંરક્ષણ પેન્શનરોને અસર કરતા નથી, કારણ કે તે અલગ નિયમો દ્વારા આવરી લેવામાં આવ્યા છે. તો નાણામંત્રીએ કહ્યું કે આ કોઈ પેન્શન નિયમો કે સૂચનાઓમાં સુધારો નથી, પરંતુ ફક્ત તેની એક પુષ્ટિ છે. તો પહેલી જૂન ઓગણીસો ને બોતેર એટલે કે જ્યારે સીસીએસ પેન્શન નિયમો ઘડવામાં આવ્યા હતા તે તારીખ. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત. તો સરકારે સાતમા પગાર પંચ હેઠળ શુક્રવારે અઠ્યાવીસ માર્ચે કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં બે ટકા વધારાની ભેટ આપી છે. તો કેન્દ્ર સરકારના આ નિર્ણયથી કર્મચારીઓનો ડીએ વર્તમાન પચાસ ટકાથી વધીને તેમના મૂળ પગારના પંચાવન ટકા થઈ જશે. તો તમને જણાવી દઈએ કે સરકાર જાન્યુઆરી અને જુલાઈમાં વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો ઘરભાડું ભથ્થું અને મુસાફરી ભથ્થા જેવા અન્ય પગાર ઘટકો પણ અપડેટ કરવામાં આવ્યા છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે હજાર પચીસ માટે આ વધેલું મોંઘવારી ભથ્થું માર્ચ મહિનાના પગાર સાથે બાકી રકમના રૂપમાં મળશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.